ગુજરાતમાં કાયદો વ્યવસ્થા સુદૃઢ કરવા માટે કાયદો વ્યવસ્થાની અમલવારી કેવી થઈ રહી છે તેની તપાસ કરવા માટે ડીજીપી દર મહિને એક ક્રાઇમ કોન્ફરન્સ યોજે છે અને આ વખતે ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી અમદાવાદ એટીએસમાં. અને અત્યારે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની શું સ્થિતિ છે તેને લઈને Dgp Vikas Sahay વિગતો આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અસામાજિક તત્વો અવારનવાર કાયદો વ્યવસ્થાને પડકારતા હોય છે અને સમયાંતરે સિનિયર પોલીસ ઓફિસરો સૂચના પણ આપતા હોય છે કે કાયદો વ્યવસ્થા વધારે કેવી રીતે સુદૃઢ કરવી અને અસામાજિક તત્વોને કેવી રીતે નેસ્ત નાબૂદ કરવા.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અમદાવાદના એટીએસમાં યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સમાં આ કાયદો વ્યવસ્થા કેવી છે તેની સમીક્ષા કરવામાં આવી હતી અને ત્યાર પછી Dgp Vikas Sahay આ મામલે વિગતો પણ આપી છે.
નમસ્કાર.
દર મહિને ગુજરાત રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ક્રાઇમ કોન્ફરન્સમાં મળતા હોય છે અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગયા માસમાં ગુજરાત પોલીસની અલગ અલગ એકમો તરફથી જે કામગીરી થઈ છે એની સમીક્ષા કરવામાં આવે છે અને સમીક્ષા કર્યા પછી ભવિષ્યનું જે રણનીતિ છે એ રણનીતિ શું હોઈ શકે અને અત્યારે જે રણનીતિ છે એમાં શું ફેરફારની જરૂરિયાત રહે છે તે બાબતે ચર્ચાઓ કરવામાં આવે છે. આજે અમદાવાદના એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની ઓફિસમાં ગુજરાત રાજ્યની 4 પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનર્સ, 9 રેન્જના રેન્જ વડાઓ અને પોલીસ ભવનના અલગ અલગ વર્ટિકલ્સના વડાઓ આ ક્રાઇમ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા હતા. અને આજની ક્રાઇમ કોન્ફરન્સમાં ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં મઈ 2025માં જે કામગીરી થઈ હતી એની સમીક્ષા કરવામાં આવી. આપ જાણો છો કે મઈની સમીક્ષા એટલે જૂનમાં ક્રાઇમ કોન્ફરન્સ કરવાની જરૂર હતી, પરંતુ જૂન મહિનામાં અમદાવાદ શહેરમાં વિમાન દુર્ઘટના જે બનેલ એના કારણે અને એ પછી ગ્રામ પંચાયતની ચૂંટણી અને રથયાત્રાના બંદોબસ્તમાં તમામ અધિકારીઓ રોકાયેલા હતા, એટલે જૂન મહિનામાં આ સમીક્ષા થઈ શકી નહોતી, એટલે આજે આ સમીક્ષા મઈની કામગીરી માટે કરવામાં આવી હતી. અલગ અલગ મુદ્દાઓ જે આ ક્રાઇમ કોન્ફરન્સ ચર્ચા થઈ એમાં સર્વપ્રથમ ગુજરાત પોલીસની જે અલગ અલગ કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે એ કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સમાં કઈ પ્રકારની કામગીરી થઈ છે અને ભવિષ્યમાં એનો શું સુધારો લાવી શકે તે અંગે ચર્ચાઓ થઈ.
કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સની વાત કરીએ તો સર્વપ્રથમ આપણે ચર્ચા કરી હતી ગુજરાત પોલીસની એક ફ્લેગશિપ પ્રોજેક્ટ છે તેરા તુજકો અર્પણ, જેમાં ગુજરાત પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જે મુદ્દામાલ પડી રહ્યા છે એ મુદ્દામાલ રાઇટફુલ ઓનરને તમામ જે કાનૂની પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ પૂર્ણ કરી રાઇટફુલ ઓનર્સને આ પાછા આપવામાં આવે, એટલે આ પ્રોજેક્ટનું નામ છે તેરા તુજકો અર્પણ. ફક્ત મઈ મહિનાની વાત કરીએ તો મઈ મહિનામાં તેરા તુજકો અર્પણના સમગ્ર રાજ્યમાં આશરે 623 પ્રોગ્રામ્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ 623 પ્રોગ્રામમાં આશરે 14 કરોડથી વધુ મુદ્દામાલ રાઇટફુલ ઓનર્સને અલગ અલગ એકમો તરફથી પાછા આપવામાં આવી હતી. એની સાથે સાથે ગુજરાત રાજ્યના જેટલા પોલીસ સ્ટેશનો છે, જેટલી આઉટપોસ્ટ છે અને જેટલી ચોકીઓ છે એ લોકો દર 2 મહિને એક કાર્યક્રમનું આયોજન કરે છે, તેરા ત્રણ વાત તમારી ત્રણ અમારી, જેમાં સ્થાનિક આગેવાનો સાથે સ્થાનિક લોકો સાથેની મિટિંગ કરે છે અને એ મિટિંગમાં સ્થાનિક પ્રશ્નો અંગે ચર્ચાઓ કરવામાં આવે છે. સ્થાનિક લોકો તરફથી પોલીસ તરફથી શું અપેક્ષા છે તે બાબતે ચર્ચાઓ થાય છે. એટલે ત્રણ વાત તમારી ત્રણ અમારીના મઈ મહિનામાં કુલ 1770 જેવા કાર્યક્રમો સમગ્ર રાજ્યમાં કરવામાં આવી હતી. ગ્રાસરૂટ પોલીસિંગને સુધારવા માટે આ એક નવી પહેલ જે ગુજરાત પોલીસની છે કે જેમાં ચોકી લેવલ ઉપર, આઉટપોસ્ટ લેવલ ઉપર જે સ્થાનિક પ્રશ્નો છે એ પ્રશ્નોથી સ્થાનિક પોલીસ માહિતગાર થાય અને માહિતગાર થયા પછી આ અંગે જરૂરી કાર્યવાહી કરે તે માટે આ પ્રોજેક્ટનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે અને ખૂબ સારું પરિણામ પણ આપણને જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી વ્યાજખોરો વિરુદ્ધ ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવ્યું છે. મઈ મહિનાની વાત કરીએ તો એવા 43 એફઆઈઆર દાખલ થઈ છે વ્યાજખોરોની વિરુદ્ધમાં અને આ 43 એફઆઈઆરમાં આશરે 74 જેવા આરોપીઓને અટક કરવામાં આવી છે. વ્યાજખોરો વિરુદ્ધ આપણે જે એફઆઈઆર દાખલ કરીએ છીએ એની સાથે સાથે અલગ અલગ એકમોમાં લોન મેળાનું પણ આયોજન પોલીસ તરફથી કરવામાં આવે છે અને આ લોન મેળામાં અધિકૃત રીતે લોકોને લોન મળે તે બાબતની વ્યવસ્થાઓ પોલીસ તરફથી કરવામાં આવે છે અને એમાં અલગ અલગ જે સ્ટેક હોલ્ડર્સ છે એ સ્ટેક હોલ્ડર્સને સાથે રાખીને આ મેળાનું આયોજન કરવામાં આવે છે. મઈ મહિનામાં એવા 35 લોન મેળાની આયોજન ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં થઈ હતી.
આપણે જાણીએ છીએ કે આજે સાયબર ફ્રોડનું એક મોટું પડકાર સમાજની સામે છે જ અને એમાં ગુજરાત પોલીસ એમની રીતે પણ કામગીરી કરતી હોય છે. 1930 જે સાયબર હેલ્પલાઇન છે, એ હેલ્પલાઇન ઉપર જે અરજીઓ આવતી હોય છે એ અરજીઓની તપાસ, અરજીઓ ઉપરથી ગુના દાખલ કરવા, આરોપીઓને અટક કરવા અને સાયબર ફ્રોડમાં જે રકમ લોકોના ગયા છે એ રકમ એ લોકોને પાછા મળે એ અંગેની કાર્યવાહી પોલીસ તરફથી કરવામાં આવે છે. મઈ મહિનામાં, મઈ 2025માં આશરે 17 કરોડ રૂપિયા સાયબર ફ્રોડની લોકોને પરત અપાવવામાં આવ્યું. એની સાથે સાથે સાયબર ક્રાઇમના ગુનાને અટકાવવા માટે સાયબર અવેરનેસ કાર્યક્રમ પણ ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવે છે. કેમ કે આપણે એમ માનીએ છીએ કે સાયબર ફ્રોડને અને સાયબર ક્રાઇમને અટકાવવા માટે જો સર્વશ્રેષ્ઠ આપણી પાસે કોઈ વેપન હોય તો એ વેપન છે સાયબર અવેરનેસ. તારીખ 15 માર્ચના રોજ ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોને એક સૂચના આપવામાં આવી હતી કે 100 કલાકની અંદર તમારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે અસામાજિક તત્વો રહે છે એ અસામાજિક તત્વોની લિસ્ટ તમે તૈયાર કરો અને એ લિસ્ટ તૈયાર કર્યા પછી એ લોકોની વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરો કે જેના કારણે આ અસામાજિક તત્વો પર એક ભયનું વાતાવરણ થાય. 15 માર્ચથી લઈને 31 મઈ 2025 સુધીમાં મારી પાસે અત્યારે જે આંકડો છે એ આંકડો માર્ચ, એપ્રિલ અને મે એ અઢી મહિનાનો આંકડો છે. એટલે આ અઢી માસમાં જે અસામાજિક તત્વો આપણે આઈડેન્ટિફાઈ કર્યા હતા એ પૈકી આશરે 586 અસામાજિક તત્વોના જે ઇલીગલ કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, એ ઇલીગલ કન્સ્ટ્રક્શન ઘરનું પણ હોય, ફાર્મ હાઉસ પણ હોય, દુકાન પણ હોય, કોઈ પણ સ્ટ્રક્ચર હોય, એવા ગેરકાયદેસર દબાણ કરેલા જે સ્ટ્રક્ચર્સ હતા એવા 586 ઇલીગલ સ્ટ્રક્ચર્સને ડિમોલિશન ગુજરાત પોલીસ અને સ્થાનિક કોર્પોરેશન અને નગરપાલિકાના મદદથી કરવામાં આવી હતી. એની સાથે સાથે જે અસામાજિક તત્વો ગેરકાયદેસર વીજ કનેક્શન લીધા હોય એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટે જે સૂચના આપવામાં આવી હતી, તો આ અઢી મહિનામાં આશરે 1857 અસામાજિક તત્વોના ઇલીગલ વીજ કનેક્શન જે હતું એ કાપવામાં પોલીસને સફળતા મળી છે, એટલે કે કામગીરી કરી છે. વારંવાર જે અસામાજિક તત્વો ગુનાઓ કરતા હોય એ લોકોના અગાઉ જે ગુનાઓમાં એમને જામીન મળી છે, જે બેલ મળ્યા છે, એ બેલ કેન્સલેશન થાય, જે નિયમની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓને આધીન બેલ કેન્સલેશન કરવા માટે કોર્ટમાં પ્રપોઝલ જે મૂકવાનું હોય છે, એવા 434 અસામાજિક તત્વોની જામીન કેન્સલ કરવા માટેની પ્રપોઝલ્સ પણ ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ એકમો તરફથી અલગ અલગ કોર્ટ્સમાં મોકલવામાં આવી છે. જે અસામાજિક તત્વો એવા પ્રકારના ગુનાઓ કરતા હોય કે જેના કારણે એમને ફાઇનાન્શિયલ ગેઇન થતું હોય, એટલે ક્રાઇમ ફોર ગેઇન આપણે જે કહીએ છીએ, એ લોકોનું બેંક એકાઉન્ટ્સની સ્ક્રુટની કરવા માટે પણ સૂચના આપવામાં આવી હતી. એટલે એવા 2.5 મહિનામાં આશરે 200થી પણ વધુ અસામાજિક તત્વોની જે બેંક એકાઉન્ટ્સ છે એની પણ સ્ક્રુટની ગુજરાત પોલીસની અલગ અલગ એકમો તરફથી કરવામાં આવી હતી. 1000થી વધારે અસામાજિક તત્વોને તડીપાર કરવામાં આવ્યા અને 800થી વધુ અસામાજિક તત્વો વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવી. આપણે નાર્કોટિક્સના જે પ્રોબ્લેમ છે, ડ્રગ્સના જે પ્રોબ્લેમ છે, એની સામેની જે લડાઈ છે, એ લડાઈમાં પણ ગુજરાત પોલીસ એમની રીતે તમામ પ્રયત્નો કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે. અને અત્યારે જે રીતે અસામાજિક તત્વો વિરુદ્ધ પાસા કરીએ છીએ, એ જ રીતે જે નાર્કોટિક્સનો ઓફેન્ડર્સ છે એ લોકો માટે પણ એક પ્રિવેન્ટિવ ડિટેન્શનની જોગવાઈ છે, જેને આપણે પીટ એનડીપીએસ કહીએ છીએ. એટલે પીટ એનડીપીએસ હેઠળ પણ કાર્યવાહી કરવા માટે આજે ક્રાઇમ કોન્ફરન્સમાં ચર્ચાઓ થઈ હતી અને તમામ એકમોને સૂચના આપવામાં આવી છે કે પીટ એનડીપીએસ હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવે. ફક્ત છેલ્લા 15 દિવસની વાત કરીએ, આજથી છેલ્લા 15 દિવસમાં આશરે 17 એવા નાર્કોટિક ઓફેન્ડર્સને પીટ એનડીપીએસ હેઠળ ડિટેન કરવામાં આવી છે. એની સાથે સાથે ગુજરાત આપણે જાણીએ છીએ કે એક કોસ્ટલ રાજ્ય છે, એટલે coastal security is our prime concern, prime focus. એટલે કોસ્ટલ સિક્યુરિટીને વધુ સુદૃઢ બનાવવા માટે પણ આજે ચર્ચાઓ થઈ હતી અને ખાસ કરીને આપણી જે કોસ્ટલ પેટ્રોલિંગ છે, મરીન પોલીસ સ્ટેશન્સ છે, મરીન ટાસ્ક ફોર્સ છે, એ લોકોની કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવ્યું અને મરીન ટાસ્ક ફોર્સની ખાસ કરીને જે કામગીરી છે અને એસઓજીની જે કામગીરી છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, એની કામગીરીને કઈ રીતે ભવિષ્યમાં વધુ સુદૃઢ બનાવી શકાય, વધુ અસરકારક બનાવી શકાય, એ અંગે આજે ખૂબ ઊંડાણમાં ચર્ચા થઈ હતી. આપણે જાણીએ છીએ કે એસઓજીની ઓપરેશનલ કંટ્રોલ જે છે એ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની હોય છે, એટલે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ તરફથી આ એસઓજીની આખી જે કામગીરી છે એ કામગીરીમાં અલગ અલગ પ્રકારના જે રજિસ્ટર્સ મેન્ટેન કરવાના હોય, જે સર્વેલન્સ કરવાના હોય, અલગ અલગ પ્રકારના આરોપીઓ વિરુદ્ધ જે કાર્યવાહી કરવાનો હોય, એના માટે આજે ખૂબ ઊંડાણથી આ ક્રાઇમ કોન્ફરન્સમાં ચર્ચા થઈ છે. અને મને ચોક્કસ વિશ્વાસ છે કે ભવિષ્યમાં અલગ અલગ એકમોમાં જે એસઓજી છે એની કામગીરીમાં પણ પહેલાં કરતાં પણ સારી કામગીરીઓ કરી શકશે એ મારો ચોક્કસ વિશ્વાસ છે.
આપણે જાણીએ છીએ કે કોસ્ટલ સિક્યુરિટી, નાર્કોટિક્સ અને સાથે સાથે મહિલા સુરક્ષા, મહિલા સુરક્ષા માટે પણ ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ પ્રકારની કામગીરી કરવામાં આવતી હોય છે. દરેક પોલીસ સ્ટેશનમાં she teams કાર્યરત છે. શી ટીમ્સના માધ્યમથી આપણે મહિલા સુરક્ષા, બાળ સુરક્ષા, સિનિયર સિટીઝન્સની સુરક્ષા, આઉટરીચ પ્રોગ્રામ શી ટીમ્સના માધ્યમથી જે કરવામાં આવી રહી છે, એ જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા માટે શું કામગીરી થઈ શકે એની પણ ચર્ચા કરવામાં આવી. અને ટ્રાફિક એક્સિડન્ટ્સ, ખાસ કરીને જે ફેટલ એક્સિડન્ટ્સ થાય છે અને રોડ અકસ્માતોના કારણે જે લોકો જીવ ગુમાવે છે, એટલે રોડ અકસ્માતો કઈ રીતે ઓછા કરી શકાય, એના માટે શું સ્ટ્રેટેજીસ અપનાવી શકાય તે બાબતે પણ આજે ચર્ચા કરવામાં આવી. અને ટૂંક સમયમાં ગુજરાત રાજ્યમાં દરેક જગ્યા, દરેક રાજ્યમાં જે રીતે 112 જે એમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ માટેની જે છે એ સમગ્ર રાજ્યમાં સ્થાપવા માટે નિકટ ભવિષ્યમાં આપણે કાર્યવાહી કરવાના છીએ. એટલે 112ને કાર્યરત કરવા માટે, ઓપરેશનલાઇઝ કરવા માટે જે સૂચનાઓ આપવામાં આપવાની હતી, જે વ્યવસ્થાઓ કરવાની હતી, જે તૈયારીઓ કરવાની હતી, એ અંગે 112ના જે ERSના વેન્ડર્સ છે એમના માધ્યમથી.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.